જેટકોની વિદ્યુત સહાયકોની ભરતી રદ્દ થવાનો વિવાદ બે દિવસ બાદ ફરી ઉગ્ર બન્યો. અત્યારે મોટી સંખ્યામાં ઉમેદવારો GETCO કચેરીએ પહોંચ્યા છે અને જેટકોના એમડી પાસે જવાબ માંગશે. ઉમેદવારોએ ચીમકી ઉચ્ચારી કે અમે પોલટેસ્ટ આપવા માટે તૈયાર છીએ, પરંતુ લેખિત પરીક્ષા નહીં આપીએ. જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો ગાંધીનગર અથવા વડોદરામાં આંદોલન કરાશે. તો અડતાલીસ કલાકનો સમય પૂર્ણ થતાં જ ઉમેદવારો ફરી એક વખત GETCO ઓફિસે પહોંચ્યા અને ઉમેદવારોએ એમડી પાસેથી જવાબ માંગવાનો નિર્ણય લીધો છે.
એમડી સાહેબ આજે મુલાકાત કરવાની છે, એમનો નિર્ણય લેવાનો છે કે અમને અડતાલીસ કલાક આપ્યા હતા, આજે અડતાલીસ કલાક એમના પૂરા થઈ ગયા છે. કાલે ઓફ હતો એટલે આજે અમે આવ્યા છીએ બધા, અને બહુ ઝાઝા વ્યક્તિઓ આવ્યા નથી, સાઠથી સિત્તેર માણસ અમે આજે આવ્યા છીએ. અને અમારે એમડી સાહેબનો પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે. જો નેગેટિવ રિઝલ્ટ અમને આપશે આજે કે પોલ ટેસ્ટ નહીં, એક્ઝામ પણ દેવાની છે. અમે ખાલી પોલ ટેસ્ટની માગણી કરી હતી. પોલ ટેસ્ટ દેવા અમે બારસો બારસો ચોવીસ વ્યક્તિઓ તૈયાર છીએ, એટલે અમારે કાંઈ ઉપાધિ નથી. પોલ ટેસ્ટમાં ગેરવર્તન થયું તો અમે પોલ ટેસ્ટ આપી, એક્ઝામમાં તો કાંઈ થયું નથી, એટલા માટે અમારી માગણી હતી કે અમે પોલ ટેસ્ટ દેવા તૈયાર છીએ. જો આગામી નિર્ણય એમડી સાહેબ નહીં લે તો આગામી અમે ગાંધીનગર મુકામે જઈશું અને અહીંયા પણ આંદોલન અને ધરણા કરીશું.